ધંધુકામાં પતિને છોડાવવાની લાલચ આપીને પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું. ધંધુકા શહેરમાં ફરિયાદીના પતિ સાબરમતી જેલમાં હોય શખ્સો પાસે તેને છોડાવવાના પુરાવો હોવાનું કહીને પરિણીતાને તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ ઘરે બોલાવી બળજબરીપૂર્વક એક પછી એક ત્રણ શખ્સોએ દુષ્કર્મ આચર્યું હતું. જેમાં શખ્સ જયેશભાઈ નટુભાઈ મકવાણાએ ફરિયાદીને પોતાના ઘરે બોલાવી હતી. ત્યાં પહેલેથી જ નરેન્દ્ર ઉર્ફે ચકો અને કિરણભાઈ નટુભાઈ મકવાણા હાજર હતા અને આરોપી નરેન્દ્રએ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ફરિયાદીને લાગી આવતા ગઈ એકત્રીસ તારીખે રાત્રે ઘરે ફિનાઇલ પી લેતા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર કરી આરએમએસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાલ ફરિયાદી સારવાર હેઠળ છે. ધંધુકા પંથકમાં આ ઘટનાથી ચકચાર મચી જવા પામ્યો છે. ધંધુકા પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી વધુ ધોરણસરની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.